આખી કેરીનું અથાણું ભરવા માટે, આખી કેરી બનાવવા માટે આવી કૂણી કેરી લેવાની, જાળી વગરની. અને આવી રીતે ચાર ભાગ કરી, ચાર ચીરિયા કરી અને અંદર મીઠું હળદર ભરી અને પોળા વાસણમાં ત્રણ દિવસ બોળો રાખ્યો અને પછી ચોથા દિવસે સવારથી કાઢી દસ કલાક જેવું સૂકવી પંખાના પવનમાં. અને પછી જે સંભાર મેં બનાવ્યો છે એ સંભાર ભરી અને અથાણું બરણીમાં ભરી અને એકદમ પેક કરીને આખું વરસ સારું રહે. કેરીના અથાણા માટે આ સંભાર વઘારી દીધો છે. ગરમ તેલ નાખી અને વઘાર થઈ ગયો છે. હવે આની અંદર હવે મસાલા નાખી દઈશું. લવિંગ, મરી, હળદર, આ બધું મિક્સ કરી દેવાનું. સંભાર હજી ગરમ જ છે એટલે હમણાં મરચું નથી નાખવાનું. થોડો થોડો ગરમ હોય ને ત્યારે હળદર નાખી દેવાની અને આ બધો મસાલો નાખી દેવાનો. વરિયાળી પણ નાખી દેવાની. થોડો ઠંડો થાય ને પછી આમાં મરચું ભેળવવાનું છે. અત્યારે આ બધું મિક્સ કરી અને થોડી વાર રહેવા દઈએ, કલાક દોઢ કલાક જેવું. પછી સહેજ સહેજ ગરમ હોય ને ત્યારે મરચું નાખી દઈશું. હવે મરચું ભેળવી દઈશું. બે કલાક થઈ ગયા છે અને થોડો થોડો સહેજ સહેજ ગરમ છે સંભાર. હવે એમાં મરચું ભેળવી દઈશું. જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે આપણે સંભારમાં મરચું નાખી શકીએ. વધારે તીખું ખાતા હોય તો વધારે મરચું નાખીએ. જો કેટલો સરસ બન્યો છે સંભાર, મસ્ત.
આખી કેરી ભરવા માટે આ સંભાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે કેરી સુકાઈને તૈયાર થઈ ગઈ છે આવી રીતે, એટલે હવે આપણે સંભાર ભરી લઈશું. પહેલાં તેલ થોડું લઈ લઈએ ને તો આપણે અથાણામાં ઉપરથી રેડવામાં સરળતા રહે ને કેરી ભરવામાં સારું પડે. બધો સંભાર હલાવીને મિક્સ કરી લઈશું. અને હવે આપણે અથાણું ભરી લઈએ. આખા વર્ષ માટે અથાણું ભરવા માટે તો ચોખ્ખાઈ અને કાળજી બેવ રાખવું પડે, નહીંતર તો ચોખ્ખાઈ ન રાખીએ તો પછી અથાણું ખરાબ થઈ જાય. આખું વર્ષ રાખવાનું હોય આપણે. કેરી થોડી આવી રીતે ભરાઈ જાય, થોડુંક અથાણું છે ને આવી રીતે દબાવીને ભરવાનું, ને પછી થોડી કેરી ભરાઈ જાય ને પછી ઉપરથી થોડોક સંભાર નાખવાનો. થોડોક સંભાર નાખી અને પછી પાછી કેરી ભરીને પાછું ભરી દઈએ. કેરી બધી ભરાઈ ગઈ છે બરણીમાં વ્યવસ્થિત રીતે. હવે આપણે ઉપરથી થોડોક સંભાર નાખશું. હવે બરણીમાં અથાણું ભરાઈ ગયું છે અને ઉપરથી તેલ રેડી દઈશું. ચમચો આવી રીતે રાખવાનો અને ચમચાની ઉપર તેલ રેડવાનું છે આવી રીતે. થોડું આવી રીતે કરવાનું ચમચાથી, એટલે તેલ અંદર બરણીમાં ઉતરે.
કેરી બૂડ થઈ જવું જોઈએ તેલ. કેરીની ઉપર એક ઇંચ હોવું જોઈએ. અથાણું તેલ બૂડ રાખવાનું તો જ આખું વરસ અથાણું રહે સારું, નહીં તો પછી તમે તેલ ઓછું નાખો તો અથાણું ખરાબ થઈ જાય. બરણીમાં અથાણું ભરાઈને તૈયાર થઈ ગયું છે. અને જો આ આ જે ફરતે આ બધું ચોંટેલું છે ને એને સાફ કરી નાખવાનું, નહીં તો આ ચોંટેલું રહે અને આપણે બરણી ઢાંકીને મૂકી દઈએ તો આની ફરતે ફૂગ ચડી જાય. એટલે વ્યવસ્થિત ચોખ્ખું સાફ કરી લેવાનું, વ્યવસ્થિત બરણી લૂછી લેવાની, અંદરથી પણ આવી રીતે લૂછી લેવાની. આવી રીતે વ્યવસ્થિત રીતે લૂછી અને ઢાંકણ વ્યવસ્થિત ઢાંકી દેવાનું. પછી આવી રીતે સફેદ કપડું બાંધી અને પેક કરીને મૂકી દેવાની બરણી, એટલે બહારની હવા બિલકુલ નહીં જાય. બહારની હવા જશે ને તો અથાણું બગડી જશે. એટલે અથાણું ભરતી વખતે આખું વરસનું અથાણું સારું રાખવા માટે આપણે આવી રીતે કાળજી રાખવી જોઈએ. પેક કરીને જ મૂકવાનું. અથાણું લેતી વખતે પણ કાળજી રાખવાની. અથાણું લઈ અને પાછી આવી રીતે બરણી પેક કરીને મૂકી દેવાની.